Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું આ કડકડતી ઠંડીની અંદર ખૂબ જ મજા આવી જાય તેવો ચાનો મસાલો બનાવવાના છીએ. તો એના માટે આપણે અહીંયા 150 ગ્રામ જેટલી સૂંઠ લીધેલી છે અને 2 તોલા જેટલા આપણે અહીંયા તજ લીધા છે અને 2 તોલા જેટલી એલચી લીધેલી છે અને 1 તોલા જેટલા લવિંગ અને 1 તોલા જેટલા આપણે મરી લીધા છે, એટલે કે તીખા પણ કોઈ આને કહે છે, અને એક આપણે જાયફળ લઈ લીધું છે. અને ઘણા જેટલું સૂંઠનું પ્રમાણ હોય છે ને એટલું એલચીનું પ્રમાણ પણ લે છે અને ઘણા એવી રીતે પણ કરે છે કે જેટલું સૂંઠનું પ્રમાણ હોય ને એના અડધા પ્રમાણમાં તીખા પણ લે છે. જે પ્રમાણે તમને ટેસ્ટ ફાવતો હોય એ પ્રમાણે તમારે મસાલા વધઘટ તમે કરી શકો છો. તો પહેલાં અહીંયા આપણે આ સૂંઠને થોડી દરદરી આપણે ખાંડણીની અંદર આપણે કરી લેશું. આ કટકા કરી અને ખાંડણીની અંદર પણ તમે કરી શકો અથવા તો સુડીથી નાના નાના આપણે જે સુપારીના ટુકડા કરીને એવી રીતે નાના ટુકડા પણ કરી શકીએ, એટલે મિક્સર જારની અંદર તરત ઝડપથી પીસાઈ જાય એટલા માટે. તો અહીંયા આપણે ખાંડણીની અંદર ખાંડશું અને થોડી દરદરી કરી લેશું દસ્તા વડે. તો આવી રીતે આપણે નાના નાના ટુકડા થઈ જાય એવી રીતે આપણે બધી સૂંઠને તૈયાર કરી અને પછી મિક્સર જારમાં આપણે ઉમેરશું. તો અહીંયા આપણે સૂંઠને દરદરી કરી લીધી છે ખાંડણી દસ્તા વડે. અને આ સૂંઠ એટલે કે જે આપણે આદુ આવે છે એની સુકવણી કરીને એમાંથી આ સૂંઠ તૈયાર થાય છે. તો એને આપણે મિક્સર જારની અંદર ઉમેરી દઈશું. આવી રીતે કરીને તો ઝડપથી આપણા મિક્સર જારની અંદર પીસાઈ જાય છે. મરી ઉમેરી દેશું, આ લવિંગ પણ ઉમેરી દેશું. સાથે આપણે આ જાયફળ હતું એને પણ આપણે ખાંડણી દસ્તામાં દરદરું કરી લીધું છે. અને એલચીને આપણે ફોતરા સહિત ઉમેરવાની છે, તજ પણ અહીંયા ઉમેરી દઈશું. અને હવે આપણે આને બધું સરસ પીસી લેશું.
તો અહીંયા મસ્ત એવું પીસાઈ ગયું છે. તો હવે આપણે ચાયણાની અંદર આ બધું ચાળી લેશું. શિયાળાની ઠંડીમાં મજા આવી જાય એવો ચાનો મસાલો તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.